નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 5 પર્યાવરણ પાઠ્યપુસ્તકનું નામ છે આસપાસ, તેમાં સ્વ અધ્યયન પોથીમાં લર્નિંગ લોસ બ્રિજ કોર્સ તે અંતર્ગત ચાલો યાદ કરીએ, જે કુલ 32 પાના સુધી 36 પાના સુધી છે. તેમાંથી આપણે ભાગ 1 પાના નંબર 1થી 13 સુધીનું પ્રવૃત્તિ છે તેના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ભાગ 2 અને ભાગ 3ની લિંક આપેલી છે, તેની મદદથી તમે બીજો અને ત્રીજો ભાગ જોઈ શકશો. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરે, વીડીયો લાઇક કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. બાળકો, તમારા માટે ખાસ મેં એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે, જે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. ઇન્સ્ટોલ કરતા શરૂઆતની સ્ક્રીન આવી રહેશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરતા તમે જે તે ધોરણ પર ક્લિક કરી વિષય પસંદ કરી દરેક ચેપ્ટરના નામ તમને જોવા મળશે. તેમાં જે તે ચેપ્ટરના નામ પર વીડીયો પર ક્લિક કરતા તમે વીડીયો જોઈ શકશો અને અન્ય સાહિત્ય નામના ઓપ્શન પર ક્લિક કરી તમે PDF સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. મિત્રો, આ ઉપરાંત અમારી ચેનલની અંદર ધોરણ 5 પર્યાવરણ તેમજ ગણિત અને ગુજરાતીના દરેક પાઠના સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન આની અંદર મૂકી દેવામાં આવેલું છે, તો તે પણ તમે જોઈ શકશો અને તમારો અભ્યાસ પૂર્ણ કરી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 5 પર્યાવરણનો ચાલો યાદ કરીએનો ભાગ 1, પાના નંબર 1થી 13 સુધી. તો જુઓ બાળ મિત્રો, આ ધોરણ 5 પર્યાવરણ આસપાસ સ્વાધ્યાયન પોથી, તેમાં લર્નિંગ લોસ બ્રિજ કોર્સ આ રીતનું તમારું મુખપૃષ્ઠ રહેશે. તેમાં અહીં તમારું નામ, શાળાનું નામ લખી દેવાનું છે. તેમાં ચાલો યાદ કરીએ, તેમાં વિચારો અને લખો. પહેલું, કબૂતરનો માળો ક્યાં જોવા મળે છે? તો કબૂતરનો માળો અવાવરું જગ્યાઓ તેમજ કુવાઓમાં જોવા મળે છે. બીજું, પક્ષીઓને બચાવવા માટે શું કરી શકાય? તો પક્ષીઓને બચાવવા માટે તેમની ચણની વ્યવસ્થા કરાય, પાણી પીવાની વ્યવસ્થા કરી શકાય, તેમજ રહેવા માટે માળા લટકાવવા જોઈએ અને ચબૂતરો પણ બનાવવો જોઈએ, એ પણ લખી શકો. તમારી આસપાસ જોવા મળતા પ્રાણીઓ મોટા જૂથમાં રહે છે કે એકલ દોકલ, તે મુજબ અનુક્રમે સર્કલની અંદર એટલે કે ગોળ કુંડાળોમાં લાલ અને લીલો રંગ પૂરવાનો છે. એનો મતલબ કે પ્રાણીઓ જો મોટા જૂથમાં રહેતા હોય તો લાલ રંગ પૂરવાનો છે અને એકલ દોકલ રહેતા હોય તો લીલો રંગ પૂરવાનો છે. ધારો કે હાથી છે, તે હાથી ઝુંડમાં રહે છે તો લાલ રંગ પૂરવાનો છે. સસલું એકલું રહે છે તો લીલો રંગ પૂરવાનો છે. આ માખી છે તે ઝુંડમાં એટલે કે સમૂહમાં મધમાખી અને માખી બધા રહે તો લાલ રંગ પૂરવાનો છે. કૂતરું છે તો તેમાં લીલો રંગ, બિલાડી એકલી રહે લીલો રંગ, મગર એકલો રહે માટે લીલો રંગ. આગળ વધીએ પાના નંબર 2 પર મધમાખી છે તે ઝુંડમાં એટલે કે સમૂહમાં રહે તો લાલ રંગ. ટૂંકમાં જે સમૂહમાં રહેતું હોય તેમાં લાલ રંગ અને એકલા રહેતા હોય તેમાં લીલો રંગ પૂરવાનો છે. તો આ રીતે તમે કલર પૂરી શકશો. નીચેના પક્ષીઓ માળો બનાવવા માટે વાપરતા હોય તે વસ્તુના નામ લખો. તો ચકલી સળી અને રૂ વાપરે છે, સુગરી સળી રૂ દોરા, કબૂતર સળીઓ વાપરે છે, દરજીડો પાન સળી વગેરે, કાગડો સળી સાઠીકડા બધું વાપરે છે. આગળ વધીએ પાના નંબર 3 પર પ્રાણી અંગે નોંધ કરો. વિગત તો અહીં ગાય છે તો રંગ રાતો, અવાજ ભાંભરે છે, ઉપયોગ દૂધ આપે છે, ગમે છે કે કેમ? તો હા ગમે છે. અહીંયા મધમાખી છે તે કાળો, અવાજ તેનો ગણગણે છે, ઉપયોગ મધ આપે છે, ગમે છે? ના, કરડી જાય તો સારું. હાથી તો કથ્થઈ રંગનો, અવાજ ચિંધાડે છે, ભાર વહન કરવા માટે ઉપયોગી છે, ગમે છે? તો કે હા. 5-6 કરતા વધુના સમૂહમાં રહેતા હોય તેવા પ્રાણીઓની યાદી બનાવો. ઘેટા, બકરા, ગાય, હરણ, રોઝ, નીલ, ભૂંડ, વાંદરા વગેરે. તમારી આસપાસ રહેતા લોકોની વિગતો નોંધો. તમારી ઘરની ડાબી તરફ તો ઘરની ડાબી બાજુ મગનભાઈ રહે છે, તો મેં મગનભાઈ લખ્યું છે. પહેલા ક્યાં રહેતા હતા? તો અહીં જ રહેતા હતા. તમારા ઘરની જમણી તરફ તો છગનભાઈ તે ઈસા પર ખેતી કરે છે. તમારા ઘરની પાછળ તો અલ્પેશભાઈ તે સુરત રહે છે નોકરી માટે. તમારા ઘરની આગળ તો સુરેશભાઈ રાજકોટ રહે છે ખેતી કરવા. તમારા મિત્રના ઘરમાં તો આર્યભાઈ ડોડિયાળા રહે છે નોકરી માટે. અન્ય તો હિતેશભાઈ જસદણ રહે છે દુકાન ચલાવવા માટે. પાના નંબર 4 પર વિચારો અને લખો. તો અહીં આપણે જ્યાં રહીએ છીએ ત્યાં જીવન નિર્વાહ માટે સામગ્રીનો અભાવ ઊભો થાય ત્યારે જીવવા માટે સ્થળાંતર કરવું પડે છે. કેટલીક વખત ભૌતિક, સામાજિક કે પારિવારિક સમસ્યાને કારણે કે નોકરી ધંધા માટે પણ સ્થળાંતર કરવું પડે છે. આવી બાબતો તમે જાણતા હોય તો તેના વિશે લખો. તો મારી બાજુમાં રહેતા હિતેશભાઈ તેમના વ્યવસાયને કારણે તેમને અમદાવાદમાં સ્થળાંતર એટલે કે ત્યાં રહેવા માટે જવું પડ્યું છે. મારા ગામમાં મોહિતભાઈ છે, તેમને પોલીસમાં નોકરી મળતા તેમને મોરબી સ્થળાંતર કર્યું છે. તો સ્થળાંતર પછી શું? તો અહીં સ્થળાંતર કરનાર વ્યક્તિને નવી જગ્યાએ શું શું કરવું પડે છે તે અંગે નોંધ કરો. તો સ્થળાંતર કરનાર વ્યક્તિએ નવી જગ્યાએ રહેવા માટે મકાન શોધવું પડે છે. જો કામ ધંધો શોધવાનો હોય તો તેની પણ વ્યવસ્થા કરવી પડે છે. જો બાળકો અભ્યાસ કરતા હોય તો તેમને ભણવાની ગોઠવણી પણ કરવી પડે છે. નીચેના સ્થળાંતરોનું વર્ગીકરણ કરો. તો કાયમી સ્થળાંતરમાં સ્ત્રીના લગ્ન, બંધ બનવો, દુષ્કાળ, યુદ્ધ, ધંધો વગેરે. હંગામી સ્થળાંતર તો નોકરી, અભ્યાસ, પ્રવાસ, રોગચાળો, પૂર વગેરે હંગામી સ્થળાંતર છે, એટલે કે થોડા સમય માટે સ્થળાંતર થઈ અને પાછા આવતા રહે તેવું. પાના નંબર 5 પર કઈ સામગ્રી આપણા સુધી કઈ રીતે પહોંચે છે તે ઉદાહરણ મુજબ લખો. દૂધ તો મીઠાઈ તો ઘરના સભ્યો લાવે છે, દુકાનથી લાવે છે, દુકાનદાર પશુપાલક પાસેથી મેળવે છે અને પશુપાલક ભેંસ કે ગાય પાસેથી મેળવે છે. તે જ રીતે મીઠાઈ તો ઘરના સભ્યો ડેરીએથી લાવે છે, જાતે બનાવે છે, પશુપાલક પાસેથી. કપડાં તો ઘરના સભ્યો કપડાની દુકાન, કારખાનેથી, ખેડૂત પાસેથી. પુસ્તકો તો પપ્પા સ્ટેશનરીમાંથી, તે સ્ટેશનરી ફેક્ટરીમાંથી આવે છે. શાકભાજી તો મમ્મી લાવે છે, શાક માર્કેટ દુકાનવાળા માર્કેટ યાર્ડમાંથી, માર્કેટ યાર્ડવાળા ખેતરમાંથી લાવે છે. જુઓ અને લખો. આપેલા ચિત્રમાં કઈ કઈ સામગ્રી ક્યાંથી મળે છે તે ચિત્ર નીચે લખો. તો ઇન્જેક્શન છે, કોણ વેચે? તો મેડિકલ સ્ટોર. સાયકલ તો સાયકલ સ્ટોર. માટલું છે તે કુંભાર ક્યાંથી લાવે છે? કારખાનામાંથી. સાયકલ છે તો એજન્સીમાંથી. માટલું તો જાતે બનાવે છે. કોણ બનાવે ઇન્જેક્શન? તો માણસો બનાવે છે. કોણ મદદરૂપ થાય છે? સાથી કામદારો. અને કઈ કઈ સુવિધા મળે છે? તો રહેવાની. સાયકલ છે તો ક્યાંથી લાવે છે? એજન્સીમાંથી. કોણ બનાવતું હશે? તો ફેક્ટરીમાં માણસો. કોણ મદદરૂપ થાય? તો સાથી કામદારો. કઈ કઈ સુવિધા મળે? તો રહેવાની. માટલું છે તો કુંભાર જાતે બનાવે છે. કોણ બનાવે? માણસ. કોણ મદદરૂપ થાય? પરિવારના સભ્યો. અને કઈ કઈ સુવિધા? તો રહેવાની. પાના નંબર 6 પર કઈ સામગ્રી માટે કોણ કોણ જોડાયું હશે? તો પાણીનું માટલું, તેમાં કુંભાર અને તેનો પરિવાર. શાકભાજી માટે ખેડૂતનો પરિવાર, શાકભાજી વેચનાર. આઈસ્ક્રીમમાં આઈસ્ક્રીમની કંપની, પશુપાલક. દાબેલી માટે બેકરીવાળા, ખેડૂત, શાકભાજીવાળો. ચોકલેટ માટે કારખાનાવાળો, દુકાનદાર. નીચેના કોષ્ટકને આધારે માહિતી લખો. સંબંધ તો તમે, સભ્યનું નામ છે હેત. ઉઠવાનો સમય 6:30નો છે, રાત્રે સુવાનો સમય 9 વાગ્યાનો છે. દિવસ દરમિયાન અભ્યાસ કરવું અને રમવું. માતા છે મીરાબેન છે, 4:30 ઉઠે છે, સુવાનો સમય 10 વાગ્યાનો, ઘરકામ કરે છે. પિતા શૈલેષભાઈ 5 વાગે ઉઠે છે, 11 વાગે સૂઈ જાય છે, ખેતીકામ અને પશુપાલન કરે છે. ભાઈનું નામ આર્ય છે, 6:30 ઉઠે છે, 10 વાગે સૂઈ જાય છે, અભ્યાસ અને રમવાની પ્રવૃત્તિ કરે છે. બહેન રિયા તો 6:30 ઉઠે છે, 10 વાગે સૂવે છે, અભ્યાસ અને રમવાની ક્રિયા કરે છે. દાદા તો કાંતિભાઈ 5:30 ઉઠે છે, 10:30 ઊંઘે છે, ખેતી અને પશુપાલન કરે છે. બા તેમાં ચંદ્રિકાબેન 5:30 ઉઠે છે, 10:30 ઊંઘે છે અને ઘરકામ તેમનું કામ છે. વિચારો અને લખો. પાણીનો બગાડ ક્યાં ક્યાં થાય છે? તો પાણીનો બગાડ જાહેર પાણીની પરબ પર, અવેડા પર, બસ સ્ટેશને, પાણીના નળ પર વગેરે જગ્યાએ થાય છે. પાણી બચાવવા માટે શું શું કરવું જોઈએ? તો જરૂરિયાત પૂરતો જ પાણીનો ઉપયોગ કરવો જોઈએ, ટપકતા નળ બદલવા જોઈએ, વાપરેલા પાણીનો અન્ય ઉપયોગ કરી શકાય. તમારી આસપાસ પાણી ક્યાં વધુ બગડતું જોવા મળે છે? તો અમારી આસપાસ પાણીના નળ પાસે તેમજ અવેડા પર પાણીનો બગાડ થતો જોવા મળે છે. પાના નંબર 7 પર પાણી બચાવવા માટે તમે શું કરો? તો હું જરૂરિયાત પૂરતા પાણીનો જ ઉપયોગ કરીશ, વધેલું પાણી વૃક્ષોને પીવડાવીશ, સ્નાન કરવામાં ઓછું પાણી વાપરીશ.
તમે જોયેલ વનસ્પતિ ચિત્ર નીચે વર્તુળ છે, ગોળ છે, તેમાં લીલો રંગ પૂરવાનો. આમાંથી તમે જે વનસ્પતિ જોઈ હોય તે જોયું હોય તો લીલો રંગ, ના જોયું હોય તો કંઈ જ કરવાનું નથી. પાના નંબર 8 પર પણ તે જ રીતનું છે. અહીં જે વનસ્પતિ જોઈ હોય તેના લીલો રંગ, ના જોયું હોય તેમાં કંઈ કરવાનું નથી. કોષ્ટકમાં પ્રાણીઓના નામ આપેલા છે તે શોધો અને તેની ફરતે ગોળ કરો અને પ્રાણી અંગે એક વાક્ય બનાવો. અહીં કાગડો છે તો અહીં આપણે ગોળ આ રીતે વર્તુળમાં કાગડો એવું કર્યું છે. શિયાળ તો અહીં શિયાળ, બકરી, કાબર, ગાય, મગર, આવી રીતે તમારે ગોળ કરવાનું છે પ્રાણીઓના અને એના બધા નામ શોધીને. શિયાળ તો શિયાળ જંગલમાં રહે છે. કાગડો તો કાગડો કુદરતનો સફાઈ કામદાર છે. સિંહ જંગલનો રાજા છે. હરણ કૂદકા મારે છે. બકરી ઘાસ ખાય છે. કાબર કલબલ કરે છે. ગાય દૂધ આપે છે. ચકલી મારા ઘરે આવે છે. કબૂતર તો કબૂતર કૂવામાં માળો કરે છે. બુલબુલ ઝાડ પર બેઠું છે. અજગર બકરીને ગળી ગયો. પોપટને મરચા ભાવે છે. કોયલ ટહુકા કરે છે. વાઘ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે. મગર પાણીમાં રહે છે. તો આ રીતે તમે પ્રાણીઓના અને નામ પરથી તમે વાક્યો બનાવવાના છે, તમે બનાવી શકશો. પાના નંબર 10 પર યોગ્ય જોડકા જોડો. પ્રાણી, જવાબ અને રહેઠાણ. તો હાથી જંગલમાં રહે, રહેઠાણ તો અહીં મધપૂડો, અહીં આડાવડી છે. તો હાથી તો જંગલમાં રહે છે તો અહીંયા જંગલ. મધમાખી તો અહીંયાથી મધપૂડો તો મધપૂડો. ચકલી છે તો તે માળામાં રહે છે તો આ માળો અહીંયા લખવાનું છે. વાઘ બોળમાં રહે છે. બકરી વાડામાં રહે છે તો વાડો અહીંયા લખવાનું છે. ઘોડો તબેલામાં તો તબેલો અહીંયા લખવાનું છે. સાપ રાફડામાં તો રાફડો અહીંયા લખવાનું છે. આવા લીટા તમારે કરવાના નથી. અહીં જવાબ છે તે આ બાજુથી શોધી અને જ્યાં ત્યાં જ્યાં આવતું હોય તેની સામે જવાબ લખવાનો છે. ઉદાહરણ મુજબ નીચેના કોષ્ટકમાં વિગતો પૂર્ણ કરો. મસાલાનું નામ મરચું, રંગ છે લાલ, સ્વાદ છે તીખો. તો જીરું તો કથ્થાઈ તીખું હોય છે. લવિંગ કાળું હોય છે, સ્વાદમાં તીખું. તજ કથ્થઈ હોય છે, સ્વાદમાં તીખું. હળદર પીળી હોય છે, સ્વાદમાં તુરું હોય છે. તો બાળમિત્રો, આ અમારી એપ્લિકેશન છે વિશ્વગુરુ sanjay patel. તેની અંદર આ દરેકના સોલ્યુશન આપવામાં આવેલા છે. પ્લે સ્ટોરમાંથી વિશ્વગુરુ sanjay patel સર્ચ કરી તમે ડાઉનલોડ કરી શકશો. અને હા, અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. આગળ વધીએ પાના નંબર 11 પર ઉદાહરણ પ્રમાણે સાચા જવાબની ફરતે વર્તુળ કરો. પાણીમાં રહેતા પ્રાણી માછલી અને મગર છે. દૂધ આપનાર તેમાં ગાય, બકરી, શિંગડાવાળા તેમાં ભેંસ અને સાબર, બળદ આવશે. માંસાહારીમાં સિંહ, ચિત્તો, મગર.
શાકાહારીમાં બકરી, બળદ આવશે. ભાર ખેંચતા તેમાં ઊંટ, ગધેડું અને ઘોડો આવશે. નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, તમારા ઘરે ઘી ક્યાંથી આવે છે? તો મારા ઘરે ગાય અને ભેંસ છે અને તેમના દૂધમાંથી માખણ અને માખણમાંથી ઘી બનાવીએ છીએ. બીજું, તમે કયા કયા પ્રાણીઓનું દૂધ પીધું છે? તો મેં ગાય અને ભેંસનું દૂધ પીધું છે. ત્રીજું, તમે કયા કયા પક્ષીઓના માળા જોયા છે? ચકલી, કબૂતર, કાબર અને પોપટના માળા જોયા છે. ચોથું, પીંછાવાળા કોઈ 10 પક્ષીઓના નામ જણાવો. તો ચકલી, મોર, કબૂતર, કોયલ, કાગડો, હોલો, કાબર, કુકડો, પોપટ, ઢેલ વગેરે પીંછાવાળા પક્ષીઓ છે. પાંચમું, તમને કયા કયા પક્ષીઓના અવાજની નકલ કરતા આવડે? એટલે કે કયા કયા પક્ષીઓના અવાજ કાઢતા આવડે? તો મને મોર, પોપટ, કોયલ, કાગડાના અવાજની નકલ કરતા આવડે છે. પાના નંબર 12 પર જુઓ અને રંગ પૂરો. જમીન પર રહેતું હોય તો લાલ રંગ પૂરવાનો, ઉડતો હોય તો લીલો રંગ અને બંને જગ્યાએ જોવા મળે તો પીળો રંગ પૂરવાનો છે. તો અહીંયા ચકલી છે તો તે ઉડતું છે માટે લીલો રંગ પૂરેલો છે. મગર છે, પાણીમાં રહે અને જમીન પર રહે તો બંને જગ્યાએ રહેતું હોય તો તેમાં પીળો રંગ પૂરવાનો છે. દેડકામાં પણ તે જ રીતનું. તો આ રીતે તમે કલર પૂરી શકશો. પાના નંબર 13 પર ઓળખો અને લખો. અહીં વિવિધ શાકભાજીની છાપ આપેલી છે, તે છાપ ઓળખી તે અંગે નોંધ કરો. તો આ છે તે ભીંડાની છાપ છે, તો તેનો રંગ લીલો હોય છે, સ્વાદ ચીકણો અને તુરો હોય છે, શાક બનાવવાના ઉપયોગી છે. આ છાપ છે તે પીળો રંગ છે, ખાટો, ટૂંકમાં લીંબુ છે, તે શરબત બનાવવા માટે ઉપયોગી છે. આ ગુલાબી, તેનો સ્વાદ ગળ્યો અને સલાડ બનાવવા માટે. આ બીટ છે, બીટ ખાધું છે ને બીટ, હા બીટ. આ છે તે લીલો હોય છે, કારેલું છે, સ્વાદે કડવો અને શાક બનાવવામાં ઉપયોગી છે. નીચેના ફળ અને શાકભાજીનું આકારની રીતે વર્ગીકરણ કરો. ગોળ, તો તેમાં બોર, શક્કરટેટી, બટાટું અને કોબીજનો સમાવેશ થાય છે. લંબગોળમાં તરબૂચ, રીંગણ અને કેરી. નળાકારની અંદર સરગવો, તુરિયા અને દૂધીનો સમાવેશ થાય છે. તો બાળ મિત્રો, અહીં આપણે ભાગ 1 છે તે પાના નંબર 13 સુધી પૂર્ણ કરીએ છીએ. ભાગ 2ની અંદર આગળના પાના નંબર 14થી આપણે જોવાના છીએ. તે ભાગ 2ની અને ભાગ 3ની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તેની મદદથી તમે જોઈ શકશો. અથવા તો આ વિશ્વગુરુ સંજય પટેલ એપ્લિકેશનની અંદર દરેક ભાગ અને દરેક ચેપ્ટરના સોલ્યુશનના વીડીયો તેમજ PDF સ્વરૂપે સોલ્યુશન આપેલું છે, તે પણ તમે જોઈ શકશો. ફરી મળીશું આગળના ભાગ 2માં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.